ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે શું કરવાનું છે? ચડતા ક્રમમાં લખતા શીખવાનું છે. આપણે લખવાનું નથી, પણ શું કરવાનું છે? તમારે અંક મૂકવાનો છે, પછી તમારે અહીં આવડી જાય એટલે ચોપડીમાં પૂરવાનું છે. ચલો, અહીંયા મેં સંખ્યા મૂકી છે 3, 18, 16, 2 અને 12. તો આમાં આપણે કયા ક્રમમાં ગોઠવવાનું? ચડતા ક્રમમાં. ચલો, આપણે ઉપર ટીવી જોવા જઈએ છીએ ને, પ્રોજેક્ટર ને પેલું આપણે સ્માર્ટ ક્લાસમાં, તો આપણે પહેલું કયું પગથિયું આવે? પહેલું. પછી કયું આવે? પછી, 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 પછી અને પછી 10મું. એવું પગથિયું આવે ને? તો પહેલા કેવી સંખ્યા આવે? નાની કે મોટી? નાની. તો આપણે આમાં નાનું સંખ્યા શોધવાનું. કયો કયો અંક નાનો છે? 2. બધાય ના અડવાનું, ઐશ્વર્યા બેન જ અડશે. ચલો, કેટલા થયા? 2. ચલો, હવે આ 4 વધ્યા, 3, 18, 16 અને 12. એમાં કોણ નાનું છે? 3. સરસ. ચલો, હવે આ ત્રણમાં કોણ નાનું છે? 12 મૂકો. ચલો, હવે આ બેમાં કોણ નાનું છે? શાબાશ, વેરી ગુડ. અને 18. આને કયો ક્રમ કહેવાય? ચડતો ક્રમ. કયો કહેવાય?
ચડતો ક્રમ.
જો, નાની સંખ્યા એનથી મોટી, એનથી મોટી, એનથી મોટી ને સૌથી મોટી. આવડશે ને આવું? ચલો, હવે હું આ બદલી કાઢું, બરાબર? હવે બીજા 5 અંકો લખીશ. ઐશ્વર્યાબેન. ચલો ઐશ્વર્યાબેન, જો અહીં કેટલા મૂક્યા? પેલા સંખ્યા વાંચો બધી. ચલો, આ કેટલા છે? કોઈ નહીં વાંચો, જેનો વારો હોય ને એને જ બોલવાનું.
15, 17, 7, 11, 8.
8. ચલો, હવે એને ચડતા ક્રમમાં ગોઠવો. ચલો, નહીં આવડે તો હું શીખવાડીશ, લગભગ તો આવડે. વેરી ગુડ, શાબાશ.
8.
સરસ.
11.
શાબાશ. ચલો, ક્લેપ કરો એના માટે. અરે વાહ વાહ વાહ, જોરદાર.
17.
શાબાશ, વેરી ગુડ. કયા ક્રમમાં ગોઠવ્યા બેન? વેરી ગુડ, ચડતા ક્રમમાં. ચડતા ક્રમમાં સંખ્યા નાની આવે, નાનેથી મોટા તરફ જવાનું છે. આગળ શીખી ગયા આપણે. ચલો, હવે આવશે પાર્થભાઈ. લાઈનમાં જ લઈએ આપણે, બરાબર? ચલો, હવે પાર્થભાઈ આવે છે. પાર્થભાઈ, સંખ્યા વાંચો બેટા પેલા.
14, 3, 9, 17, 20.
શાબાશ. ચલો, હવે ચડતા ક્રમમાં ગોઠવો બેટા.
3.
વેરી ગુડ. ચલો, પછી?
9.
સરસ. વાતો નહીં ભાઈ.
14.
Very good.
17, 20.
શાબાશ, ક્લેપ કરો. અરે વાહ, મારા દીકરાને તો આવડી ગયું લે. હા, ચલો વિરાજભાઈ, જો અહીંયા મેં 5 અંકો મૂક્યા છે, સંખ્યા, બરાબર? ચલો, હવે અહીંયા જુઓ, પેલા વાંચો પેલા.
4, 14.
15, 19, 20.
20, 10. સરસ. ચલો, હવે ચડતા ક્રમમાં ગોઠવવાના છે.
4, 10,
સરસ. વેરી ગુડ.
14, 15, 19.
શાબાશ. સરસ. ક્લેપ કરો ભાઈ. સરસ, વેરી ગુડ. ચલો, હવે તરુણભાઈ આવે. લાઈનમાં જાવ છો બેટા, જેમનો વારો પતી ગયો બીજી લાઈનમાં આવી જાય. ચલો તરુણભાઈ, શરૂ કરો. કેટલા, કઈ સંખ્યા છે વાંચો પહેલા.
18, 6, 9, 9, 20, 17.
અને 17. સરસ. ચલો, હવે કઈ સંખ્યા આવશે પહેલા?
6.
સરસ. પછી?
9.
9. સીધો મૂકવાનો બેટા, 9 સીધા મૂકો, બસ એમ. ચલો, પછી?
17.
સરસ, વેરી ગુડ. ચલો, પછી?
18.
Very good. પછી?
20.
સરસ. ક્લેપ કરો તરુણ માટે. સરસ. ચલો, હવે આવશે હિમાંશીબેન. ફટાફટ આવો, સ્પીડમાં આવો. ચલો હિમાંશીબેન, અહીંયા 5 અંકો મૂક્યા છે મેં. ચલો, આમાં કયો અંક પહેલો આવશે?
5, 10, 14, 16, 19.
સરસ. સરસ. શાબાશ. ક્લેપ કરો ભાઈ. અરે વાહ. ચલો જયેશભાઈ આવે. ચલો જયેશભાઈ, સંખ્યા વાંચો પેલા.
12, 9, 13, 17, 4.
4. સરસ. ચલો, પેલા કયો અંક આવશે?
4.
સરસ. ચલો, પછી?
9.
સરસ. પછી?
12.
Very good. પછી?
13.
પછી?
17.
17. સરસ. ચલો ક્લેપ કરો. ચલો શરૂ કરો બેટા. ચલો મૂકવા માંડો. પેલા કયો અંક બોલવાનું? હા.
7,
સરસ.
8,
સરસ.
11,
વેરી ગુડ.
18, 20.
શાબાશ. અરે વાહ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, સરસ સરસ. હા બેટા, જોરદાર. ચલો હિમેશ, બોલવાના 2 એમ બોલજો. હા, સરસ. ચલો પછી? 14 એમ બોલવાનું.
14,
સરસ. ચલો, વેરી ગુડ.
15, 16, 19.
સરસ. 19. Very good. ચલો ક્લેપ. ચલો, હવે આપણે ઉતરતા ક્રમમાં લખવાનું મૂકવાનું છે, બરાબર? લખવાનું પછી ચોપડીમાં છે, પણ શું કરવાનું છે? ઉતરતા ક્રમમાં મૂકવાનું છે. ચલો, ઉતરતા ક્રમમાં કેવી સંખ્યા આવે? પહેલા આપણે પગથિયું ઉતરી જઈએ, ચડી ગયેલા ને ઉપર 10, પછી 10, પછી 10, પછી 9,
8, 7, 6, 4, 3, 2,
1. એમ કરતું કરતી નાની થઈ જાય સંખ્યા. તો પહેલા કઈ સંખ્યા આવશે? મોટી લેવાની. કેવી લેવાની? મોટી. ચલો મૂકો. ચલો ચલો, પછી શાબાશ, વાહ ભાઈ વાહ. બોલવાનું 13 એમ બોલવાનું, એમના મૂંગા મોઢે બોલવાનું નહીં. સરસ. ચલો, પછી કઈ આવશે? સરસ.
8.
અને 7.
7.
સરસ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. જો, મોટી સંખ્યા, એનથી નાની, એનથી નાની, એનથી નાની ને સૌથી નાની. આને કયો ક્રમ કહેવાય? ઉતરતો. ઉતરી આપણે પગથિયા ઉતરીએ એમ કેવી સંખ્યા થતી જાય? નાની. સરસ, વેરી ગુડ. ચલો, હવે કોણ આવશે? રિદ્ધિબેન. બસ, રેડી. ચલો રિદ્ધિબેન, પહેલા કઈ સંખ્યા આવશે બેટા? 20. સરસ. આ બાજુ ધ્યાન રાખજો, બધાને વારો આવશે. પછી વેરી ગુડ. પછી શાબાશ. પછી 10. પછી 6. સરસ, ક્લેપ કરો. સરસ, વાહ ભાઈ વાહ. કૃષ્ણાબેન, ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. ચલો, પેલી કઈ સંખ્યા આવશે? સરસ, વાહ ભાઈ વાહ. ચલો, પછી સરસ. બોલવાનું, 15 એમ બોલવાનું.
15, 14.
સરસ. બોલ, 9 એમ બોલ.
9, 3.
હા, બોલવાનું બેટા, બધા છોકરાને ખબર પડે. સરસ, ચલો ક્લેપ કરો. ચલો, પ્રેમ આવશે. ચલો, એ કેવી આવશે પ્રેમ? પહેલા બોલવાનું, હા, સંખ્યાનું નામ બોલવાનું. કેટલા છે, કેટલા છે? હા, એમ. ચલો, પછી?
17.
પછી?
16.
પછી?
7.
અને પછી 5. સરસ, ચલો ક્લેપ કરો. ચલો વિરાજ, ઉતરતા ક્રમમાં ગોઠવો.
16, 15, 14, 5, 3.
સરસ, ચલો ક્લેપ કરો. ચલો, ઐશ્વર્યાબેન આવશે. બોલવાનું હો બેટા.
20. 19.
સરસ.
16. 4. 3.
સરસ, ક્લેપ કરો. ચલો, જયેશભાઈ આવશે. ચલો જયેશભાઈ, ઉતરતા ક્રમમાં બેટા.
20.
સરસ.
19, 15, 14, 5.
સરસ. ચલો, ક્લેપ કરો જયેશ માટે. ચલો, રિદ્ધિબેન આવે. ચલો રિદ્ધિબેન, શરૂ કરો.
20.
હા, એમ બોલવાનું. સરસ.
18.
સરસ.
12.
સરસ.
7.
ખોટું.
9.
પેલા કોણ મોટું છે એમાં?
9.
હા, એમ આવે બેટા. સરસ. સરસ. ચલો, હવે સાચું. હિમેશ, તરુણભાઈ, ચલો ઊભા થઈ જાઓ. બોલજો હા, ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. બરાબર, સરસ.
19.
પછી?
15.
સરસ.
14.
એમ ધીમે ધીમે. સરસ, વાહ ભાઈ વાહ.
13.
6. શાબાશ, વેરી ગુડ. જો, એમ ઉતાવળ કરવાની નહીં. ચલો, ક્લેપ કરી દો બધા પોતપોતાના માટે. સરસ હો બેટા.